91, 92, 93, 94, 95, 96, 96 રૂપિયા ભાઈ કોઈ 96, 97, 97 રૂપિયા, 97 બોલો.
હલો, હારું હે, થોડું ઘટે હવે. કલ્પેશ.
ઇન્ડિયન 97 બોલવું ભાઈ.
97 રૂપિયા.
84, 84 ભાઈ, 85, 85, 86, 87, 88, 89, 90, 91, 92, 93, 94, 94 રૂપિયા 94
હલો ભાઈ, હારો છે હો. 175 થેલી છે ભાઈ.
94 રૂપિયા.
બોલવું ભાઈ. 82, 83, 84, 85, 86, 88, 88 રૂપિયા, 88, 89, 89 રૂપિયા, 90.
ચામુંડા હતો. એક જ મૂકેલું છે ને ભાઈ? હા, એક.
આ એક જ છે, આ કહ્યું.
ના, એક.
એક જ છે ઈ.
91, 92, 93, 94, 95, 96, 97,
લકડી માલ છે. હલો.
એ ભાઈ, આવો માલક ને આવો.
97 રૂપિયા, 97, 98, 99, 99 રૂપિયા, 99 બોલવું ભાઈ કોઈને.
એ ભાઈ કલ્પેશ,
99,
અરે હા, તમે સાહેબ તો જુઓ યાર.
ઉકલ માલ છે.
99 ઇન્ડિયનમાં લેજો ભાઈ. હાલો ભાઈ.
25 થેલી રહી ગઈ.
99 રૂપિયા ભાઈ.
25 થેલી છે ખાલી ભાઈ.
પછી
એ ભાઈ શરદભાઈ, એક 25 બદલો મૂકતા હતો.
સુપર ક્વોલિટી.
93, 94, 95, 96, 96 રૂપિયા, 97, 98, 99, 99 રૂપિયા, 99 બોલવું ભાઈ. 100, 100 રૂપિયા, એક, 101.
હા, લારો છે ભાઈ.
101 રૂપિયા.
ઇન્ડિયન. હાલો આગળ છે. અચ્છા, 87,
ડેમેજ બિલકુલ નથી.
88, 90, 91, 92, 93, 92, 94, 94 રૂપિયા, 94, 95,
160. હાલો ભાઈ,
હાલો, આંબલી છે.
96, 97, 98, 99, 100, 100 રૂપિયા, 100 બોલવું ભાઈ કોઈને. 100
હાલો ભાઈ, સારું છે.
100 રૂપિયા કારખાના
100 રૂપિયા.
એક મિનિટ બરે, સારું છે.
ક્વોલિટી.
રૂપિયા, 93 બોલવું, 94 થઈ ગયા.
94, 95, 97,
95, 96, 97, 98,
ઉભા રહેજો, સારું છે.
99.
99, 99 રૂપિયા, 99, 100, 100 રૂપિયા, 100 બોલવો.
ભાઈ, સારું છે.
એક રૂપિયો.
હલો, ખખડતો માલ છે.
એ અહીંયા છે બદલો.
101. 101.
80, 85, 86,
હલો, 45 થેલી.
45 આમાં છે.
88, 89, 89 રૂપિયા, 89
અંકિત, અંકિત.
અંકિત, અંકિત સાહેબ, સુપર માલ છે.
બોલવું ભાઈ કોઈને. 89 રૂપિયા, 89. આ કેટલી છે?
આ 17 ઠેલી છે.
આ 17. હા, 11, 17 ને
આ 11.
ઓલી
11.
આવી ગઈ.
આ બે ભેગું 75, 75, 178, 79, 81, 82, 83, 84, 85, 86, 87, 87, 88, 89, 90, 91, 92, 93, 94, 94 રૂપિયા. ત્રણ વાર કૃષિ ફૂડ ભાઈ સામેની લાઈનમાં.
94 રૂપિયા. 94 રૂપિયા.
એમાં છે.
71 ની આપો ડિમાન્ડ.
હાલો ભાઈ, હાલો માલ છે.
91, 92, 92, 93, 84, 95, 96, 98, 97 રૂપિયા, 97 બોલો, 98, 99, 100, 1, 2, 2 રૂપિયા, 102 ભાઈ કોઈને.
સારું છે ભાઈ, હાલો.
103, 103, 4, 6, 6 રૂપિયા, 106, 4, 7 રૂપિયા, 107 બોલવો, 107, 108, 8 રૂપિયા, 108 બોલવું ભાઈ કોઈને.
સારું છે હો ભાઈ. ટોપ માલ છે કોરો. એક મિનિટ.
9, 9 રૂપિયા, 109 બોલો, 109, 109 છે.
કોરો માલ છે ભાઈ.
10, 110
સુપર માલ છે ભાઈ, 109 રૂપિયા છે.
કોરો માલ છે હારો.
તો હરાજી ચાલુ છે.
બોલવું હવે તારે. 11 રૂપિયા, 111.
સુપર ક્વોલિટી,
ત્રણ શેમાં લેવો?
111 રૂપિયા. મિત્રો, નવી ડુંગળીનો ભાવ છે 111 રૂપિયા. કેટલા છે મને નથી ખબર.
200 200 રૂપિયા બોલું ભાઈ, 200 રૂપિયા, 11 11 રૂપિયા બોલું ભાઈ, 11 રૂપિયા, 12 13 14 15 16 16 રૂપિયા ભાઈ યાર, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 32, 33, 34, 35, 40, 40 રૂપિયા, 240 રૂપિયા, 1 2 2 0.45, 41 રૂપિયા, 41 રૂપિયા, 42, 43, 44, 45, 47, 48, 50, 51, 52, 53, 54, 50, 56, 57, 58, 60, 62, 65, 67, 68, 68, 68 રૂપિયા, સારું ભાઈ, બોલે બોલે.
સારું ભાઈ, બોલે બોલે.
અને આ બધા આ વડીલો
આ વડીલો
168
હોય
હોય
ક્યાં
ત્યાં
ત્યાં
268, 68, 68,
લગી ન
લગી ન
68,
બોલાય.
બોલાય.
68, લે
બોલવું?
હું છે તો હું તું
69, 70, 71, 72, 73, 74, 74 રૂપિયા, 75, 76, 77, 77, 77, 77 ને
ઉભો રે, ઉભો રે, પછી આ બેને પૂછ, પછી હું છેલ્લે હું હોઉં.
બોલે.
હું
78, 79, 80 કા 82, 50, 7 1 92, 93, 94, 50, 96, 97, 97, 98, 98, 99, 300, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 22 રૂપિયા, 322, 22 ને 322,
હું છે પણ છેલ્લે હું હોવ જ
ઉભા રહ્યો ભાઈ,
23, 23 રૂપિયા, 24, 25, 26, 27, 28, 28 રૂપિયા, 28, 28.
બોલવું. ખાલી કરો ભાઈ, ખાલી કરો.
બોલો ભાઈ,
કાટ જેવો માલ થયો.
328, 28 રૂપિયા, 29, 29 રૂપિયા બોલો ભાઈ, 29, 29, 30, 31, 32, 33, 33 રૂપિયા, 34, 35, 36, 37, 38, 39, 39, 39 ને ખાતે સા 339.
કોઈને 339 લખો ભાઈ. આ કેટલી છે?
339 નવી ડુંગળી.
200 200 રૂપિયા બોલું ભાઈ, 200 200 રૂપિયા, 200.
સુરાભાઈ ને ધ્યાન રાખજે. 11 11.
એ સાડા ઉપર હોય પાછા.
41,
41, 41 રૂપિયા બોલું ભાઈ, 41, 41 રૂપિયા, 200, 42, 42 રૂપિયા,
51.
71, 71,
71, 71 રૂપિયા, 271, 71, 71 રૂપિયા તોડો ભાઈ.
ભાઈ હા એમ. કેટલું છે?
271, એક વાર, બે વાર, અઢી વાર, પોણા ત્રણ વાર, 72, 72 રૂપિયા બોલું, 75, 76, 76 રૂપિયા, એક બે અઢી વાર, પોણા ત્રણ વાર, 76, 76 ને
75.
ઉભા રહો ભાઈ, ઉભા રહો.
થઈ છે ઢાકે સા. 200 200 રૂપિયા, એક બે ઢો પોણા તો 200 રૂપિયા થઈ છે બરોબર. 200 રૂપિયા, 200 નો લેવું ભાઈ, સાઈડમાં રહેજો ભાઈ, સોવા દેજો. 200 રૂપિયા, એક બે ઢો પોણા તો 200 રૂપિયા, 200 200 ને હા હા પાકા પાકા. એક બે એક એક રૂપિયા બોલું ભાઈ, 201 રૂપિયા, એક બે જેવા પોણા તો 201, 1 રૂપિયા, બે બે રૂપિયા, 3 5 6 7 8 9 10 11 12, 12 રૂપિયા, 212 રૂપિયા, 12 રૂપિયા, 13 13 રૂપિયા, 14 15 16 18
21, 22, 25, 26.
સારું છે ખોરવો.
હા, હાચા, હાચા. 30, 30 રૂપિયા, 230, 30 ને 24, 27, 28, 29, 30, 31, 32, 33, 33 રૂપિયા, 233 રૂપિયા, 33, 33, 74 રૂપિયા બોલું, 35, 36, 37, 37, સાકેસા.
આપી
ચાંદીના ટુકડા ભાઈ, હાલો. અમારા વેવાય છે.
241, 41 રૂપિયા, 241, 41 રૂપિયા, 61, 62, 71, 72, 272, 72 રૂપિયા, 272, 72 રૂપિયા, 272 ને.
સારું છે ભાઈ, ઉભા રહેજો ભાવેશ.
73, 74, 75, 76, 77, 78, 79, 80, 81, 82, 83, 84, 85, 86, 88, 89, 90, 91, 90, 300, 300 રૂપિયા, 300, 300 રૂપિયા, 300 રૂપિયા, 300
સારું છે ભાઈ, હાલો. થોડુંક આઘું છે પર તો આપણે.
એક, 301 દાદા, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 15 રૂપિયા, 315, 15 રૂપિયા, 16, 316, 17, 18, 19, બહુ વાઘું છે આ તો, ધીમે હકારો, 20, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 330, 31, 32, 33, 34, 35, 36, 38, 38, 39, 40, 41, 42, 43, 44.
અરે 400 થાય જોઈએ.
લવજીભાઈ હાલે છે, હાલવા દેજો, વચ્ચે બોલતા નહીં.
એમાં લવજીભાઈ.
45 રૂપિયા, 46, 48, 46 રૂપિયા, 346, 48, 48, 49, 50, 51, 52, 52 રૂપિયા, 352, 52 રૂપિયા, 352 ને.
હે
હલો, સારું છે ભાઈ.
ભાઈ, બીડી સાઈડમાં આપીશો. 352, 52 રૂપિયા, 352, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 65, આવ ધીમે, 67, 68, 69, 70, 71, 72, ચાલુ છે, 74, 74, 75, 76, 78, 78, 79 રૂપિયા, 379,
બારો વેવાય. સુપર માલ છે ભાવેશ.
હલો વ્યાજ છે.
379 રૂપિયા, 379, 79 ને બીજાના 80 દાદા, 381, 82, 82 રૂપિયા, 382,
હાલો મેં કીધું થાય. હાલો
382, 83, 84, 85, 86, 88, 85, 88, 89, 90, 91, 401,
હાલો હમણાં જ પેલું છે. હાલો
હા,
401, 1 રૂપિયો, 401, 401, 1 રૂપિયો, 401 ને 401, 401 ને દ્વારકે.
રસિક બોલે તો કાંઈ ન ઘટે. હાલો આપણે
401.
હા.